ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને હું પણ મજામાં જ છું. ને આપણે આવી ગયા છીએ નવું નેક્સ્ટ બ્લોગ લઈને. તો તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને જો અત્યારે આપણે ઘરે છે, કામ બામ હજી કંઈ થયું નથી, બધું બાકી છે. તો કામ બામ હમણાં બધું આપણે કરી લઈએ. તો જો ગાઈઝ, આપણે છે ને કામ ઘરનું બધું કરી અને હવે અહીંયા વી આવ્યા છીએ વાડીએ. વાડીએ આપણે છે ને આટલો આ ઉપરનો ભાગ છે ને એ નીંદવાનો રહી ગયો છે, તો આપણે એ નીંદી નાખી. અને હાલો કન્ટિન્યુ બને રહેજો વ્લોગમાં. હું ને મારા મમ્મી અત્યારે આવ્યા છીએ. મોડું થઈ ગયું છે, 9 ઉપર થઈ ગયું છે, 9:30 થઈ ગયા છે અને આવી ગયા છીએ વાડીએ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. મારા મમ્મી ને મારા પપ્પા તો હવારે લઈ આવ્યા છે, તો એના માટે નાસ્તો છે, તો નાસ્તો ચા નાસ્તો લઈ આવ્યા છીએ, તો એ પી ખાઈ લઈ અને આપણે અહીંયા જો નીંદવાનું છે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો ગાઈસ, હવે આપણે જઈશું ઘેરે. અને છે ને આ ખેતર છે ને એ નીંદાઈ ગયું છે અને સવારે બવણીને બધું લઈને આવ્યા હતા, એમાં ચા ને એવું લઈને આવ્યા હતા. તો જો તમને બતાવું, તો સામેથી આપણે ઓલી વાડ છે ને ત્યાંથી નીંદવાનું ચાલુ કર્યું હતું, તો આખું ખેતર આપણે નીંદી નાખ્યું છે. અને આ સૈણા છે આપણે નીંદાઈ ગયા છે અને હવે જાય છે આપણે ઘેરે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં અને ઘરે જઈને પાછા મળી. આપણે ઘરે આવી ગયા, ચા પાણી પી લીધા છે, નાસ્તો કરી લીધો છે અને બપોર થઈ ગયા છે. તો રસોઈ પાણીનું પણ કામ ચાલુ છે. તો રસોઈ પાણીમાં શું બનશે શું નહીં તમને બતાવીશ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. તો જો ગાઈસ, આપણે છે ને રસોઈ પાણી બનાવીને જમી લીધું હતું. જમવામાં આપણે બનાવ્યું હતું ગાંઠિયાનું શાક અને રોટલી ને અથાણું ને છાશ. તો આપણે જમી લીધું છે અત્યારે. અને હવે છે ને 2 વાગી ગયા છે. આજ મોડું થઈ ગયું હતું રસોઈ પાણી બનાવવામાં. વાડીએથી આવ્યો હતો ને તો ત્યાં થઈ રહી એમ હતું આપણે નીંદવાનું, એટલે મોડું થઈ ગયું હતું. તો 1-1.5 વાગી ગયો હતો. તો ફૂદડું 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 ફૂદરડું પકડ્યું. જો કેવું ઉડે છે, જો દેખાઈશ, જો અહીં ઉડશે, જો જો જાય. તો હાલો ગાઈઝ, હવે છે ને આપણે કપડાને એવું ધોઈ નાખી, કપડાને એવું ધોઈ. અત્યારે જો 4 વાગ્યા તો આવી ગઈ છે રોટલી ખાવા. જો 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 લઈ જા ચા એને આ પડ્યું.
એ કંકુ છે, કંકુ.
તો જો અત્યારે 4 વાગે આવી ગઈ છે નહીં, આપણે એમ કહીએ ને કાંઈ હાલ અંદર તો અંદર હાલી આવે. જો જો, અને આપણે છે ને ઘરનું કામ, કપડાને એવું બધું ધોઈને આયા પાટિયા ઉપર.
સોખા સોટાડ.
અને જો કપડાં ધોઈ નાખ્યા અને ઘરનું કામ થઈ ગયું છે. જો બધું ફળિયું ને વળાઈ ગયું છે ને આપણું ગરમ પાણી થાય છે અહીંયા. ચા પાણી આપણે બનાવી નાખ્યા છે, ગરમ પાણી થાય એટલે નાહી લઈશું. ને આ જો લે એને સાંડલો માંડ, આ લે મોનિકાને જો એમ થયું કે સાંડલો માંડું.
એ ઊભી રે.
હા મને માંડવા દે, હું માંડું, હાલે
<laughs>
જો એ કરે.
કેમ એમ કહીશું? હાલ હું માંડું છું. મેં જો એને ચાંદલો માંડ્યો.
હવે જવા દે ને કે વહી જાય.
હવે જા, નથી જાવું. અરે સિંગડા પવનમાં મારશે. વઈ જા હવે, જા. જો એ જાતી નથી. જો ની, મને બહુ ગમે ગાય. તને ગમે? મને બહુ ગમે.
મને એક આ ગાય ગમે છે.
હું આને એમ કહું ને અંદર આવેલ તો અંદર હાલે આવે. તો જો આ ગાય આવી ગઈ છે, એને અમે અત્યારે ચાંદલો માંડ્યો, રોટલી ખાવા આવી ને તો
અમારા ઘરે દરરોજ સવારે ને રાતે બે ટાણા આવે.
એને જો મજા આવે છે.
હવે
હવે નથી જાવું. ગાડી આમ ગઈ ને એટલે જોવીશ.
હા તો ભાગી.
મસ્ત. જા, વઈ જા.
હવે નથી ગમતું.
લાય ઓલ બડો. તો હાલો હવે એને આપણે ચા દઈ.
બળિયા વાળી.
આપણું કામ થઈ ગયું છે બધું. શું જો જાય હવે જાય, આમ આમ જાય.
ન્યા નહીં.
હાલી તો આપણે જો હવે છે ને કામ કરી નાખ્યું છે, ચા પાણી પી લીધા છે અને હવે આપણે નાહવા જવાનું બાકી છે. ગાય આવી તેને રોટલી આપી દીધી છે અને હવે આપણે નાય અને તમને મળશું, તો કન્ટિન્યુ બન્યા રહેજો vlog. રમત કરે ઈ મોટા ભાઈ હારે. હું ડોકા કાઢો છો? સાના મના રહેજો, નો ઉડે ને. તો જો આ રમત કરે છે મારા ભાઈ હારે ટીનું. નાની બેન છે એના મોટા ભાઈ છે અમારા. ડાયા માસા આવી ગઈ.
મને પ્રૂફ નથી દીધું એને
શેનું પ્રૂફ?
અંદર આવવાનું.
તો જો ગાઈસ, અત્યારે આપણે છે ને નાહી લીધું છે, નાહી લીધું. સાંજે માંડ માંડ વારો આવ્યો નાવાનો. આપણે નાહી લીધું છે અને સાંજે પડી ગઈ છે અને છે ને હવે રસોઈ પાણી બનાવવાના છે. તો રસોઈ પાણીમાં શું બનશે એ તમને કહો. હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. રસોઈ પાણી બની જાય પછી પાછા આપણે તમને મળીએ. સાંજ પડી ગઈ છે ને આપણે રસોઈ પાણીમાં શું બનશે એ બતાવું તમને. હાલો કન્ટિન્યુ. હજી બટેટાનું શાક બનાવવાનું છે, બટેટાનું શાક. અને અહીંયા જો આપણે સુધારે ટમેટાને એવું અને ઓળાના રીંગણા લીધા છે, ટમેટા છે અને આ છે ને સેવ સમોસા. તો એ સેવ સમોસા અત્યારે લઈ આવીશું ખાવા. તો તમારે ખાવા છે? હું તો ખાઉં છું સેવ સમોસા. અને આ છે મગની દાળ, તો એ અત્યારે લઈ આવ્યા છે એ દુકાનેથી જો. હા, તો હાલો ગાઈસ, નાસ્તો કરી લઈને રસોઈ પાણી બનાવવાના છે, એ બનાવી નાખીએ. હાલો, બટેટાનું શાક બનશે આજે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો ગાઈસ, આપણે જમી લીધું છે, બટેટાનું શાક બનાવ્યું હતું, રોટલી, અને આપણે જમી લીધું છે અત્યારે. અને વાસણ પણ થઈ ગયા છે અને હવે 10 વાગી ગયા છે. અને આ જો ગાઈસ, અહીંયા બ્લોગને એન્ડ કરીશ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, ફૂલ સપોર્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ, બધાની ગુડ નાઇટ.